સાબરકાંઠાના પોશીનામાં વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળના કાર્યકર તેમજ RSS સંઘના કાર્યકર, ધર્મ જાગરણના કાર્યકર આ બધાએ મળીને રામનવમીની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. તેમાં હનુમાન, સોનગરી, જંબુવન, નવલ, નીલ જેવા અલગ અલગ પાત્ર ભજવવામાં આવ્યા હતા. તેમજ સાથે સાથે ડીજેના તાલ સાથે પોશીના તાલુકા પંચાયતથી લઈને શોભાયાત્રા કાઢવામાં આવી હતી. જયપ્રકાશ કોલોની થઈને સરદાર ચોકમાં રામજી મંદિરે આરતી, પૂજા અર્ચના કરવામાં આવી હતી. ત્યાર પછી હોળી ચોક થઈને સતી ચોકમાં ભોલેનાથ યુવક મંડળના તમામ સભ્યોએ મળી અને શોભાયાત્રામાં જોડાયેલને ઠંડુ શરબત પીવા માટેનું આયોજન રાખ્યું હતું. પરમાર શેરી થઈને ભગવાન શ્રી સ્વામિનારાયણ મંદિરમાં હિન્દુ ધર્મના મજાના કરી અને સાથે આવેલા મહેમાનો માટે હિન્દુ ધર્મના રીતરિવાજ મુજબ, સંસ્કૃતિ મુજબ નૃત્ય સરસ મજાના કરી અને સાથે આવેલા મહેમાનો માટે ચા અને નાસ્તો સાથે બુંદીનો પ્રસાદ આપી અને પૂર્ણ કરવામાં આવી હતી. ત્યારે પોશીના ગામમાં લોકોનો સારો સાથ અને સહયોગ મળ્યો હતો. પોશીના ગામમાં શાંતિ બની રહે તેના માટે પોશીના પોલીસ સ્ટેશનના પીઆઈ સાહેબ શ્રી વાળા સાહેબે સરસ ચુસ્ત રીતે બંદોબસ્ત ગોઠવી દીધો હતો. મોટી સંખ્યામાં દરેક ગામના લોકોમાં ખુશીનો માહોલ છવાયો હતો. રિપોર્ટર અંકુશ પ્રજાપતિ, પોશીના.
જય શ્રી રામ.
હા, બોલો.
પોશીના રૂપસી બાપુ આપને હાર્દિક સ્વાગત કરે છે ગામજનોને. જય સિયારામ, જય. અમારે આજે રામ જન્મભૂમિની આજે મહોત્સવ ઉજવાય છે અને પોશીના રામજી મંદિર લગભગ 5000 વર્ષ પહેલાંનું જૂનું છે, તેથી અમે પૂજા કરતા આવ્યા છીએ અને અમારા ઠાકોર વંશના આ જૂનું મંદિર છે અને આ ગામજનોનો સહયોગ અને વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના સહયોગથી તેઓએ બહુ સેવા કરી અને લાભ બહુ આપે, એમને બહુ મહેનત કરી અને આ ઉજવણી કરવામાં આવી છે. વરઘોડા સાથે તેમનું હાર્દિક સ્વાગત કરવામાં આવશે અને તેઓ 12 વાગે આરતીની સમયે આરતી લેવા માટે પધારશે. તો દરેક ભાઈ બહેનોને નમ્ર વિનંતી કે આપ લાભ લેવા પધારી અમારા રામજી મંદિરની શોભાયાત્રા નિભાવો તેવી અમારી હાર્દિક શુભેચ્છા. જય સિયારામ, જય રામ.